ભરૂષના આર કે સિનેમામાં ચાલુ ફિલ્મે સંભાજી મહારાજની હત્યાનું દ્રશ્ય જોઈને હોબાડો મચાવીને યુવકે પડદો ડોફાડ્યો હતો પોલીસે યુવકની અટકાયત કરી હતી ભરૂષના બ્લુચીપ કોમ્પલેક્ષમાં આવેલી આર કે સિનેમા તોકીઝમાં રાત્રે એક વિવાદિત ઘટના સામે આવી હતી બોલિવૂડ ફિલ્મ છાવાનો શો ચાલી રહ્યો હતો ત્યારે એક યુવકે અચાનક હોબારો મચાવ્યો હતો અને સિનેમાના સ્ક્રીનનો પડદો ડો ફાડી નાખ્યો હતો સંભાજી મહારાજની હત્યાનું દ્રશ્ય જોઈ ઇમોશન થઈને ક્રોધે ભરાઈને યુવકે પડદો ફાડી નાખ્યો હતો આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી જયેશ મોહનભાઈ વસાવા નામનો યુવક ફિલ્મ જોવા આવ્યો હતો ચાલુ ફિલ્મ દરમિયાન તે અચાનક ઉશ્કેરાયો અને સ્ક્રીન ના સ્ટેજ ઉપર ચડી ગયો હતો થિયેટરમાં હાજર અન્ય પ્રેક્ષકોએ તેને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો અને બુમાબુમ કરી હતી પરંતુ યુવકે કોઈનું સાંભળ્યું નહીં અને પડદો ફાડવાનું ચાલુ રાખ્યું હતું

ભરૂચ એ દિવસ ને જાણ કરી જેના પગલે પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી પોલીસ આરોપી જે ફસાવવાની કરી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે આ ઘટનાએ સિનેમા હાજર તમામ લોકોને ચોંકાવી દીધા હતા વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે